તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ, શનિવાર, મુસ્લિમ સેવા કેન્દ્ર ખેરાલુ, મોલીપુર, શેખપુર, બાદરપુર, કેસિમ્પા, રસુલપુર. તમામ મુસલમાન ભાઈ બહેનો માટે સસ્તા ફ્રૂટનું વિતરણ ચાલુ છે. તો ખેરાલુ ગામ અને આજુબાજુના ગામડાઓને બી ખાસ નમ્ર વિનંતી કે આ સેવાના કેમ્પનો અચૂક લાભ લે. બજાર કરતાં સસ્તું ફ્રૂટ આપવામાં આવે છે. આ વિડીયો શેખપુર, મોલીપુર, કેસિમ્પા, બાદરપુર અને રસુલપુરના લોકો સુધી બી ખાસ પહોંચાડવા નમ્ર વિનંતી. નહીં નફા નહીં નુકસાન, તમામ ફ્રૂટ હાજર સ્ટોકમાં મળશે. તરબૂચ, કેરી, ચીકુ, દ્રાક્ષ, સફરજન, દાડમ, કેવી, કિમિયા ખજૂર, શક્કરટેટી, દ્રાક્ષ, પેડા. અમારો મોબાઈલ નંબર નવ્વાણું સાત બાણું દસ સાતસો છ્યાસી. ખેરાલુ ગામના આજુબાજુના ગામડાના મુસલમાન ભાઈ બહેનો સુધી બી આ વિડીયો ખાસ પહોંચાડવા નમ્ર વિનંતી.